મેં વાંચેલું પુસ્તક, તેનું નામ છે કીડી અને કબૂતર. તેની કિંમત છે પચાસ રૂપિયા. તેના પેજ છે નવ. આમાં કીડી અને કબૂતરની મિત્રતા થઈ ગઈ હતી. તો કીડી એકવાર ઉનાળો હતો એટલે કીડી તેના ઝાડના અંદર દર બનાવ્યું હતું, તેમાં તે રહેતી હતી. ચોમાસું આવ્યું, ફૂલ પાણી લાગ્યું, એમાં છાપકો લાગી, કીડી આટા મારતી હતી, તેનો છાપ પાણીનો છાપકો લાગ્યો એટલે કીડી નદીમાં તણાઈ ગઈ. કબૂતરે તે જોયું, પછી તેને પાંદડું નાખી દીધું. આગળ જાણવા માટે તમારા પુસ્તક વાંચો.
મેં વાંચેલું પુસ્તક, તેનું નામ છે કોયડો. આમાં પેજ આવેલા છે સિત્તેર. તેની કિંમત તેના તેની કિંમત છે સિત્તેર રૂપિયા. આમાં પેજ આવેલા છે ચોવીસ. મુનિયા ચકલીને ઉગતો સૂરજ સૂરજ ગમે છે. તે સૂરજ સૂરજ વિશે વિચારતી હતી. તેના મિત્રો તેને મદદ નતા આપતા. તે એની રમતમાં લાલચુ હતા. આગળ જાણવા માટે તમારે પુસ્તક વાંચવું પડશે.
મેં વાંચેલું પુસ્તક, તેનું નામ છે લાલા પટેલ લાઇબ્રેરી. આના કુલ પેજ છે છવ્વીસ. આની કિંમત ચાલીસ રૂપિયા છે. ઘણા વર્ષ પહેલા વાત છે. ભારત અંગ્રેજોનું રાજ થતું હતું. ચારે બાજુ આઝાદીની વાતો થતી. ગામડે ગામ ગાંધીજીનો સંદેશો પહોંચી ગયો. આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું પડશે.
મેં વાંચેલું પુસ્તક, તેનું નામ છે શહેરના પસંદગી. આમ આમાં પેજ છે આમાં પેજ છે બોતેર. આમાં આની કિંમત છે એકસો સાઠ. આમ ઘણી બધી વાર્તા છે, એમાંથી એક વાર્તા રજૂ કરીશ. તે વાર્તાનું નામ છે ખીલ ખેંચનાર વાંદરો. એક બગીચા એક શહેરની પાસે બગીચામાં મંદિર બની રહ્યું હતું. તેની માટે તેની માટે સુથારો લાકડા ચીરી રહ્યા હતા. એક દિવસ તે ભોજન કરવા જઈ શહેર જઈ રહ્યા હતા. આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું પડશે.
મેં વાંચેલું પુસ્તક, તેનું નામ છે મૂર્ખ બિલાડી અને ચતુર ઉંદર. તેના પેજ છે અગિયાર. એમાં એની કિંમત છે પચાસ રૂપિયા. એ બે બિલાડીઓ બગીચામાં રમતી હતી, ત્યાં તેણે એક ઉંદર પસાર થતા જોયો. તે બિલાડીઓ બાંધવા લાગી બાંધવા લાગી તે હું પહેલા મેં જોયો, મેં જોયો. તે ઉંદરે કીધું, મેં હાલો આપણે રેસ લગાવી શકીએ. તે જે ઓલા વડલા જે ઓલા વડલાની ટોચ પર ચડી પહેલા ચડી જાય એ મને ખાઈ શકે. આગળ જાણવા માટે આ પુસ્તક તમારે.
પુસ્તકનું નામ છે પેન્સિલ ચોર. આમાં એક રોહિત નામનો છોકરો હતો. તેને પેન્સિલ, ક્રેયોન અને મીણિયા રંગ બહુ ગમતા હતા. તે શાળામાં એક દિવસ વિશ્રાંતિના દિવસે તે બધાના દફતરમાંથી પેન્સિલ અને કલર બધા ચોરી લીધા. તેની લાલચ વધતી ગઈ. આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું પડશે.
મેં વાંચેલું પુસ્તક, તેનું નામ છે ચાલો આગળ વધીએ. આમાં કુલ પેજ બેતાલીસ આવેલા છે. આ પુસ્તક અમને અમારા વર્ગ વર્ગ શિક્ષક દ્વારા મળેલું છે. આમાં એક છોકરો હોય છે, તેની તેની માતા સાથે રસોઈ બનાવી રહ્યો હતો અને તેની માતાની હાથમાંથી રસ નાસ્તો પડી ગયો અને તે છોકરો કહેવા લાગ્યો, કંઈ વાંધો નહીં મમ્મી, હું તમને નાસ્તો બનાવવા લાગીશ. આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું.
મેં વાંચેલું પુસ્તક, આનું નામ છે વરસાદી વાદળું. એ એક નાનકડું વરસાદી વાદળું હતું. તે આખો દિવસ રમ્યા કરતું અને ફર્યા કરતું. એક દિવસ વાદળાએ સૂર્યને કહ્યું, ચાલ આપણે રમીએ. સૂર્યએ કહ્યું, નહીં, મારે નથી રમવું, હું નવરો નથી, મારે હજી અંજવાળું કરવાનું બાકી છે. આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું.
તેનું નામ છે સ્વર્ગની યાત્રા. આ પુસ્તકની કિંમત છે પાંત્રીસ રૂપિયા. આ પુસ્તકના કુલ પેજ છે ત્રેસઠ. આ પુસ્તકના લેખક જય છે જયંત બક્ષી. શંકર રાજાનો મુખ્ય માળી હતો. રાજાનો બગીચો એટલો બધો હતો, મોટો અને લાંબે સુધી પથરાયેલો હતો કે શંકરને વહેલી સવારથી માંડીને મોડી સાંજ સુધી કામ કરવું પડતું હતું. આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું પડશે.
આ પુસ્તકનું નામ છે એક દિવસ. આના પેજ છે પેજ છે બત્રીસ. આની કિંમત છે પાંત્રીસ રૂપિયા. આના લેખક છે જગદીશ જોશી.
એક નાનકડો છોકરો હતો. તે તેના બાપુ સાથે જંગલમાં રહેતો હતો. એની ઉંમરનો કોઈ એની સાથે છોકરો હતો નહીં. તે સરસ મિત્રની રાહ જોઈ રહ્યો હતો. તેનું નામ હતું અપુ. અપુના કાન કેવડા મોટા છે! અપુની સૂંઢ કેવડી મોટી છે! અપુનું અપુ કેવડો મોટો છે! આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું.
તેનું નામ છે ભગવાન. તેના પેજ આવેલા છે અગિયાર. એની કિંમત છે પચાસ રૂપિયા. એક ભગવાન નામનો છોકરો રહેતો હતો. તે તે ભગવાનનો ભક્ત હતો. તે એને ભગવાન ભગવાનની દર્શનની ખૂબ ઝખના હતું. આગળ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું.
My name is Sandeep. I have read this book. The book name is uh, The Proud Fly.
My name is Dikshit. I have read this book. The name of Best Friend.
My name is Umesh. I have read this book. Book name is God. Name is Ranu. I have the read read this book. Pencil Thing. I have read this book. The Intelligent Monkey.
My name is Bhautik. I have read this book, The Moon's Lake.
My name is Sunita. I have read this book. Uh, The book name of uh, The Little uh, uh, Rain Clown.
My name is Bharat. I have read this book. Book book name Anand.
We have read this book.